નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. બે હજાર પચીસ સુધી માયાવી ગ્રહની કૃપાથી આ ત્રણ રાશિવાળા મોજ કરશે, અપાર ધન સંપત્તિ પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મિથુન રાશિની વાત કરીએ તો રાહુ ગોચર તમારા માટે લાભકારી સાબિત થઈ શકે છે, કારણ કે રાહુ ગ્રહ તમારા રાશિથી કર્મભાવ પર ગોચર કરી રહ્યો છે, જેના કારણે તમને કામકાજમાં સારી સફળતા મળી શકે છે. નોકરિયાતો અને વેપારીઓને સારો એવો લાભ થશે અને આવકના નવા સ્ત્રોત ઊભા થશે. ધન ભેગું કરવામાં પણ સફળતા મળશે. જો તમે વેપારી હોવ તો આ દરમિયાન સારો એવો ધનલાભ થઈ શકે છે. વેપારનો વિસ્તાર થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો રાહુ ગ્રહનું રાશિ પરિવર્તન કર્ક રાશિના જાતકો માટે શુભ સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ ગોચર તમારી રાશિથી નવમા ભાવમાં થઈ રહ્યું છે. આથી તમને ભાગ્યનો સાથ મળશે. કોઈ નવા કામની શરૂઆત કરી શકો છો, જેનો સારો એવો ફાયદો થશે. જે યુવાઓ રોજગારી શોધી રહ્યા છે તેમને શુભ સમાચાર મળશે. દેશ વિદેશનો પ્રવાસ કરી શકો છો. માંગલિક અને ધાર્મિક કાર્યક્રમમાં સામેલ થઈ શકો છો. મીન રાશિની વાત કરીએ તો રાહુ ગોચર તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. આ રાશિ પરિવર્તન તમારી ગોચર કુંડળીના લગ્ન ભાવમાં થઈ રહ્યો છે. આ સમયગાળામાં તમારા વ્યક્તિત્વમાં નિખાર આવશે. કૌટુંબિક જીવન સારું રહેશે અને તમામ સભ્યોની ઉન્નતિ થશે, જેને જોઈને મન પ્રસન્ન થશે. આ સમય દરમિયાન વિચારેલી યોજનાઓ સફળ થશે. આ સાથે તમને માન સન્માન અને પ્રતિષ્ઠા મળશે. નવી પ્રોપર્ટી ખરીદવામાં સફળતા મળશે. ભૌતિક સુખ મળશે. પરિણીતોનું લગ્ન જીવન શાનદાર રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.